બે બ્રાન્ડની ચોકલેટો અનુક્રમે દસ અને બારના પેકેટમાં મળી રહે છે. જો મારે બંને પ્રકારની ચોકલેટ એક સરખી સંખ્યામાં ખરીદવી હોય તો મારે ઓછામાં ઓછા દરેક પ્રકારના કેટલા પેકેટ ખરીદવા જોઈએ? તો અહીંયા બે પ્રકારની ચોકલેટો, બે બ્રાન્ડની ચોકલેટો દસ અને બારના પેકેટમાં તૈયાર થાય છે. તો બંને પ્રકારની ચોકલેટો જો સરખી ખરીદવી હોય તો ઓછામાં ઓછા કેટલા પેકેટ ખરીદવા જોઈએ તેનો જવાબ મેળવવા માટે આપણે દસ અને બારનો લસા શોધીશું. તો દસ અને બારનો લસા છે એ આપણને સાહીઠ મળે. એટલે કે સાહીઠ ચોકલેટ ખરીદવી હોય તો દસ દસના કેટલા પેકેટ ખરીદવા જોઈએ અને બાર બારના કેટલા પેકેટ ખરીદવા જોઈએ? તો આપણે જોઈશું કે દસ દસના ચોકલેટના પેકેટ ખરીદવા હોય તો સાહીઠ ભાગ્યા દસ કરીએ તો દસ છ સાહીઠ થાય, એટલે છ પેકેટ ખરીદવા જોઈએ. અને બાર બારના પેકેટ ખરીદવા હશે બીજી બ્રાન્ડના, તો બાર બાર ચોકલેટના પેકેટ ખરીદવા હોય તો સાહીઠ ભાગ્યા બાર કરીશું તો બાર પંચા સાહીઠ, એટલે પાંચ પેકેટ ખરીદીએ. તો બંને ચોકલેટ, પહેલી બ્રાન્ડ છે એની પણ સાહીઠ ચોકલેટ ખરીદવી હોય તો દસના છ પેકેટ અને બારના પાંચ પેકેટ ખરીદીશું, બંને પેકેટમાંથી આપણને સાહીઠ ચોકલેટ મળશે. માટે જવાબ આવશે ડી.